અત્યારે મોટા સમાચાર સામે આવી ગયા. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે રજાઓ રાખી દેવામાં આવી છે. સરકારી ઓફિસો, તમામ બેંકો અને તમામ કર્મચારીઓ રજા પર રહેશે. જ્યાં મિત્રો, આ મોટો નિર્ણય અત્યારે પીએમ મોદી દ્વારા લેવામાં આવ્યો છે. જે મિત્રો, આ દિવસે જે પોતાને જે સરકારી કામકાજ હોય તે પહેલાં જ કરાવી લેજો, પછી 22 તારીખ પછી કરાવવું પડશે. તમને જણાવી દઈએ તો 22 જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનો જે કેન્દ્ર સરકારે એક મોટું પગલું ઉઠાવ્યું છે. આ ખાસ દિવસ પર સરકારી ઓફિસો હાફ ડે વર્કનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમાચાર એજન્સીઓ પીટીઆઈના રિપોર્ટ અનુસાર પીએમ મોદીએ જણાવ્યું છે કે જે 22 જાન્યુઆરીએ અડધો દિવસ જ જે સરકારી કામકાજો ચાલુ રહેશે અને તેના પછી તેને બંધ કરી દેવામાં આવશે. ખાસ કરીને સ્કૂલો, કોલેજો અને દારૂની દુકાનો પણ બંધ રહેશે. મધ્ય પ્રદેશોમાં પણ સ્કૂલો, કોલેજોમાં રજાની જાહેરાત કરી છે. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં પણ આ રજાઓ લગભગ જાહેર કરી દેવામાં આવશે તેવું લાગી રહ્યું છે. તો તમારું મંતવ્ય શું છે? જય શ્રી રામ લખવાનું ન ભૂલતા.